Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામમાં મુસ્લિમ સમાજ દ્વારા ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો છે. ગૌ હત્યા કરનાર સમાજના વ્યક્તિને સમાજમાંથી હાંકી કાઢવામાં આવશે, તેનો બહિષ્કાર થશે, એટલું જ નહીં તેને ગામથી પણ હકાલપટ્ટી કરવામાં આવશે. જી આ નિર્ણય ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે, કેમ કે થોડાક દિવસ પહેલા ઉમરગામમાં એક ગૌ હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં ગૌરક્ષક દળ અને હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટનાને લઈને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, સ્થાનિક ધારાસભ્યોને રજૂઆત પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ મામલે મુસ્લિમ સમાજ પણ મેદાને આવ્યો હતો. મુસ્લિમ સમાજે આ ગૌ હત્યાની ઘટનાને વખોડી હતી, તેનો વિરોધ કર્યો હતો ને આમાં જે કોઈ પણ હત્યારા છે તેની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ કરી હતી. ને આ સંદર્ભમાં હવે એક મહત્વનો નિર્ણય સરીગામના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં મુસ્લિમ સમાજે નિર્ણય લીધો છે જે કોઈ ગૌહત્યા કરશે તો તેમને સમાજમાંથી હાંકી કાઢવામાં આવશે, તેમનો બહિષ્કાર કરવામાં આવશે અને ગામથી પણ તેમને હાંકી કઢાશે. જે આ ખૂબ જ મહત્વનો નિર્ણય છે તે મનાઈ રહ્યો છે અને ગુજરાતભરમાં તેના વખાણ પણ થઈ રહ્યા છે. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે સામાજિક આગેવાન મુસ્લિમ સમાજના તેમને.
मुस्लिम समाज सरीगांव के तरफ से हम लोग इस घटना की कड़ी निंदा करते हैं और हमारे सरीगांव मुस्लिम समाज ने ये ऐलान किया है कि इस तरह की जो भी घटनाएं घटती हैं और जो इसमें दोषी पाए जाते हैं उनको उसकी हमेशा हम लोग विरोध करते रहेंगे और अगर इस तरह की कोई भी घटना घटती है तो हम लोग उसकी कड़ी निंदा करेंगे और इस तरह का अगर कोई दोषी पाया भी जाए तो उसको सरीगांव में रहने भी नहीं देंगे। इस चीज़ की हम लोगों ने सब लोगों ने मिलके इस चीज़ का फैसला लिया है। और साथ ही साथ जो कल रात में जो दुर्घटना हुई है उसमें गौरक्षा दल को हम लोग मुबारकबाद देंगे और आपके साथ हम लोग हमेशा कंधे से कंधा मिलाकर रहेंगे। तो इस तरीके की जो भाईचारा हम लोगों का कोई खत्म करने की कोशिश करेगा तो हम लोग उसको खत्म कर देंगे, लेकिन भाईचारा खत्म नहीं होने देंगे। Thank you. हमारी जमात के तरफ से एक और फैसला लिया गया है कि इस तरह की घटना जो घटी है और जो दोषी पाया गया है तो उसको सरीगांव में हम लोग नहीं रहने देंगे और आइंदा जितने भी हमारे समस्त मुस्लिम समाज के जिम्मेदार लोग हैं वो सब भी अलर्ट रहें और इस चीज ऐसी कोई घटना घटती है तो उसको तुरंत की तुरंत कार्रवाई करके और सरीगांव से बाहर निकालने की कोशिश करेंगे। और साथ ही साथ अगर मुस्लिम समाज के तरफ से कोई भी दोषी पाया गया तो उसको समाज से उसका बाइकाट किया जाएगा और हमारे मुस्लिम समाज के तरफ से और हमारी जमात के तरफ से उनका कोई साथ सहकार नहीं रहेगा, उनको हमेशा के लिए बाइकआउट कर दिया जाएगा।
આપણે સાંભળ્યા હતા મુસ્લિમ સમાજના આગેવાનને, તેમણે આ મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. તેમનું કહેવું છે કે આ પ્રકારની ઘટનાના કારણે બે કોમ વચ્ચે અશાંતિ ફેલાય છે, કોમી વૈમનસ્ય ફેલાય છે અને અજંપા ભરાઈ ભરી સ્થિતિનું પણ નિર્માણ થાય છે. ત્યારે આ બધી પરિસ્થિતિઓ ન નિર્માણ પામે તે માટે તેમણે આ મહત્વનું પગલું ભર્યું છે ને આમાં બે કોમ વચ્ચે સૌહાર્દ એકતા જળવાઈ રહે તે માટેના પ્રયાસ થકી તેમણે કહ્યું કે ગૌહત્યા રોકાવી જોઈએ અને આવા આરોપીઓને કડકમાં કડક સજા પણ થવી જોઈએ. ત્યારે આ ખૂબ મહત્વનો નિર્ણય કહેવાય રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.